બધા ભગવાનના ભક્તોને મોકો ઝડપવાનો દિવસ છે મકર સંક્રાંતિ. હું એવું નથી કહેતો ભક્તો તમે અહીંયા દાન કરજો, અહીંયા એ જ્યાં તમારું મન માને ત્યાં કરશો, પણ મોકો જબરો છે. મકર સંક્રાંતિ દિવસે દાન કરે ને કરોડો ગણું ફળ મળે એમ લખ્યું. કરોડો ગણું. એક મકર સંક્રાંતિ ને બીજું ચંદ્રગ્રહણ સૂર્યગ્રહણ હોય ત્યારે જે દાન કરે ને કરોડો ગણું ફળ મળે. બહુ મોટો મહિમા છે. આજે ફોનમાં ઘણા બધા ભક્તોએ અમને પણ કીધું હતું કે સ્વામી તમે જરા કહેજો ને આપણો મહોત્સવ. મેં કીધું હું કહી દઈશ, પણ હું એવું નહીં કહું કે તમે અહીંયા જ કરો એમ, હું રૂપરેખા કહી દઈશ. તમને ખબર સરદાર ભગવાન સ્વામિનારાયણના સંકલ્પથી મંદિર નિર્માણ થઈ ચૂક્યું. આવતા ડિસેમ્બરમાં 10 તારીખથી 18 તારીખ સુધી ભવ્ય મહોત્સવ આવે છે. 600 વીઘા જમીન ઉપરનો મહોત્સવ થશે. 200 વીઘા જમીનમાં તો પાર્કિંગ થવાનું છે. એવડો જબરો મહોત્સવ થશે. અને મહોત્સવ નિમિત્તે 1 લાખ ઘેરે પધરામણી કરવાનો સંતોએ સંકલ્પ કર્યો છે. અત્યારે 4-5 મંડળો અલગ અલગ ફરે છે. રોજના 300-400 ઘેરે પધરામણી રોજની થાય છે. 1 લાખ ઘેરે પધરામણી કરવી છે. આવનાર તમામ ભક્તો માટે પૂર્ણ વ્યવસ્થા ઊભી થશે. એ મહોત્સવને ભક્તો આપણે ડિસેમ્બરમાં માણવાનો છે. મકર સંક્રાંતિ કાલે પર્વ છે, એમાં પણ કોઈ ભક્તોની સેવા કરવી હોય. ફરી ફરીને કહું છું, હું તમને કોઈને પ્રેશર નથી કરતો. હા, એટલું ચોક્કસ કહું છું કે આપણા હિન્દુ ધર્મ પ્રમાણે મકર સંક્રાંતિ નિમિત્તે તમારે ગ્રસ્ત દાન કરવું જોઈએ. ક્યાં કરવું એ તમારે જોવાનું, પણ આવો મોટો સમય આવે છે તો જે ભક્તો કરવા માંગતો હોય એની રૂપરેખા ભક્તો સરદાર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ મકર સંક્રાંતિ જોડી પર્વ નિમિત્તે મહોત્સવમાં યથાશક્તિ દાન નોંધાવવા માંગતા ભક્તો માટે સંપર્ક નંબર છે 9070. ફોન નંબર સાંભળજો, 9070 20 10 20, 9070 20 10 20 નંબર છે. બીજો 9070 50 90 50 હતો, 9070 50 90 50 હતો. આપેલ નંબર પર વોટ્સઅપ મેસેજ અથવા ફોન કરો. આના માધ્યમથી તમે ભક્તો સેવા કરી શકશો. મહોત્સવના વિવિધ યજમાનો છે, મહોત્સવની વાપરવાની સીધાની સામગ્રી છે વગેરે વગેરે. ભક્તો લાઈવમાં તમને અત્યારે દેખાડવામાં આવે છે કે આટલા આટલા યજમાનો વગેરે વગેરે છે. એમાં ઓછામાં ઓછું 11,000 દાન છે, ત્યાં સુધી કંકોત્રીમાં નામ પણ આવવાનું છે. 1000 કુંડી યજ્ઞ છે. યજ્ઞની અંદર બેસવા માટે ભક્તો 21,000 પાટલાના પણ રાખેલા છે. આજે દેખાડે તમે ફોટો પાડી લેવાનો, પછી તમારે વિચારો અને ઈચ્છા થાય એ ભગવાનના ભક્તો દાન તમે કરી શકશો. અત્યારે લખાવી શકશો. આવતીકાલે મહોત્સવ પહેલા 1 મહિના અગાઉ દાન જમા કરાવવું એની પણ તમામ ભક્તોએ નોંધ લેવી.
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।